જાગો જાગો જાગો. એટલે કેવલ ઉગ્યા સૂરજ હાથમે ફૂલ્યા સો કરમાય, ચડ્યો દેવલ ઢળી પડે, જન્મે સો મર જાય. આના જાના એ એક સંસારનો નિયમ. આપણા સદભાગ્ય કહેવાય કે આ પુણ્યશાળીના આંગણે આવા પ્રસંગ થાય ને એ પ્રસંગની શોભા હોય તો પૂજ્ય સંતો. આ વૈજ્ઞાનિક યુગમાં અનેકાનેક પ્રસંગ થાય અને હોવા જરૂરી. એમાં સામાજિક વ્યવસ્થા હોય, શૈક્ષણિક વ્યવસ્થા હોય, રાજકીય સત્તા હોય, પણ વિશેષથી વિશેષ હોય તો આપણું આત્માનું કલ્યાણ ક્યાં? આ ભવાટવીમાં ભટકવાનો ફેરી વખત ન મળે એવા પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરી જીવન કેવી રીતે જીવવું. આશા લાંબી જીવન ટૂંકો, માથે કાલ કરાલ, કરવાનું તે આજે કરો, કોણે દીઠી કાલ. સજ્જનો, કાલ કોઈ દીઠી નથી. અને આ તો આ ભૂતકાળના ઇતિહાસ કે આ ધરતી પર અનેકા અનેક વિભૂતિઓ આવી, રાજા મહારાજા સત્તા સામગ્રી આવી, પણ સમય સમય પ્રમાણે સૌને જવું પડે. વિશેષ આપણા પૂજ્ય સંતો, આપણા વેદો, પુરાણો, શાસ્ત્રો, મહાપુરુષોની વાણી એક, હે જીવ જાગ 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 ને જાગ. એટલે કદાચ આવા બ્રહ્મનિષ્ઠ સંતોનો એક બે જીવનમાં વાત ઉતરી જાય ને તો આ સંસારની તમામ વ્યવસ્થા દરેક સત્તા ભોગવતા ભોગવતા પરમાત્મા ગુરુ મહારાજનો ચરણો મળી જાય. એટલે આ પ્રસંગનો માહોલ દેખી ખૂબ આનંદ થયો. આ વિશેષ આમાં તો જેટલું વર્ણન કરીએ એટલું ઓછું, પણ મૂળ તત્વ હોય ગંગા પ્રસાદ. અને એ ગંગા મૈયા તો પતિત પાવીની, જો માં જાણતા અજાણતા એક વખત ડૂબકી માર્યા ને તો આપણા જન્મ જન્મના પાપ નષ્ટ થાય. પણ એ ગંગાને પણ પાવન કરનારા હોય તો આવા પૂજ્ય સંતો. ગંગા મૈયા એક વખત કીધું તો ગંગા મૈયાને કોઈ જિજ્ઞાસુએ પૂછ્યું કે હે ગંગા મૈયા, ચાહે બાળ હત્યા હોય, સ્ત્રી હત્યા હોય, બ્રહ્મ હત્યા હોય, ગૌ હત્યા હોય, એ માણસો હત્યા કરીને તારામાં ડૂબકી મારે ને એ પાપ તારા ઉપર ચડે, પણ હે ગંગા મૈયા એ તમારું પાપ ક્યાં થાય? તાર ગંગા મૈયાએ એમ કીધું કે જ્યારે જગ્યાએ યુગે સમય સમય કુંભના મેળા ભરાય અને એ કુંભના મેળામાં જ્યારે અમારા સનાતનના સંતો આવીને પાવન ડૂબકી મારે ને તો મારું પાપ આવા સંતો લઈ લે. એટલે તીર્થને તીર્થ પાવન કરનારો પાવન કરનારો હોય તો આવા સંતો. સજ્જનો, રાજેશ્વર ભગવાને કીધું એક ચોપાઈમાં કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલહારે ગુરુદેવ કે ગોવિંદ દિયા બતાય. પણ એક સંતે કીધું કે એમ ન હોય, ગુરુને ગોવિંદ ગુરુને ગોવિંદ એક રૂપ જાણીએ, રહીએ શબ્દમાં સમાય, મિલે તો દંડવત બંદગી, નકા પલ પલ ધ્યાન લગાય. એટલે બધું આ દુનિયા ચાલે, ચાલશે ને ચાલશે, એમાં કોઈ ચિંતા કરવાનો વિષય નથી. સમય સમયનું કામ કરી જશે. દરેક જન જન માત્ર માટે સમય બલવાનો હોય. તો આજે આપણો વર્તમાન સમય આજે એક સતયુગનો સમય, કારણ કે સંતોનું સાનિધ્ય હોય એનાથી પછી વિશેષ સ્વર્ગ કોઈ હોય? હું તો જ્યારે જ્યારે સંતોનું દર્શન કરીએ ત્યારે સંતોના પાવન પગલાં આપણે આગળ થાય ને ત્યારે સજ્જનો એમ ગણજો કે આપણું કલ્યાણ થઈ ગયું. વિશેષ ન કહેતા પૂજ્ય બાપજીએ પણ આપણને કંઈક અત્યારે વર્તમાન યુગમાં કઈ રીતે જીવન જીવવું ભલામણ કરી અને એમને પણ સાહેબશ્રીનો અવારનવાર પત્ર મળ્યો, પત્રિકા મળી અને આ મોખામાં આવા પૂજ્ય સંતોનો દર્શન થયા. અને બીજું, સિયા રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. સર્વેશ્વર ભગવાન દરેક દરેકના ઘટમાં જ બેઠેલા. આ દરેકના આત્મામાં જે ભગવાન બેઠા એ પરમ ચેતનાને મારા ખૂબ લાખ લાખ વંદન. અને બીજું, આવા પૂજ્ય સંતોની બે વાત જીવનમાં ઉતારજો. અમને પૂજ્ય આપણા જાનકીદાસજી મહારાજે પણ જો કર્યું કે સમયને ઓળખીને ચાલજો, સમય સાથે ચાલજો તો આપણું ભવિષ્ય સદાય મંગલ બનશે. વિશેષ ન કહેતો, હે પૂર્ણ પરમાત્મા, સુખી રહે સૌ આત્મા, વિશ્વ બને ધર્માત્મા અને પૂર્ણ હોય તમારી મનોકામના. જય ગોવિંદ, જય ગોપાલ.